ઝારખંડમાં જ્યાં વલ્લભ બિરાજમાન હતા, સ્વપ્નમાં શ્રીનાથજી પધાર્યા છે અને આજ્ઞા કરી છે કે આવી આવી રીતે હું વ્રજમાં પ્રગટ થયો છું, આપ પધારો અને મને પ્રગટ કરો. વલ્લભ પધાર્યા છે વ્રજમાં. સદુ પાંડે નામના વ્રજવાસી હતા, ધરમદાસ નામના વ્રજવાસી હતા, એમના ઘરે શ્રી વલ્લભ બિરાજમાન થયા છે. પેલા સદુ પાંડેને ખબર જ નહીં કે મારા ઘરે જે સંત મહંત પધાર્યા છે એમનું નામ મહાપ્રભુજી જ છે. આમને એ ખબર હતી કે વલ્લભ પધારીને શ્રીજીને પ્રગટ કરશે, પણ એ ખબર નહીં કે આ જે સંત છે એનું જ નામ શ્રી વલ્લભ છે. વલ્લભ જ્યારે પધાર્યા ત્યારે વાત કરી કે જય જય હમ તો કશું જાને ના હૈ, હમ તો ભોલે ભાલે બ્રજવાસી हैं, ये पर्वत को देवता यूं कह रहा है कि कोई वल्लभ पधारेंगे, वल्लभ पधारेंगे, वल्लभ पधारेंगे, अब कौन है वल्लभ हमें क्या खबर। जय जय ગૂગલના જમાના તો હતા નહીં કે સર્ચ કરી લો કે વિકીપીડિયામાં આવી જાય. अब हम जे जे कहाँ ढूंढवे जाएं, कौन वल्लभ है, कौन वल्लभ है। ये देवदमन तो हमारे सुना ही ना रहो है। जब भी हम जाके पास जाएं कि वल्लभ पधारेंगे, वल्लभ पधारेंगे, अब कौन है वल्लभ हमें क्या खबर पड़े। तेरे पासे બેસેલા સેવકે કહ્યું, અરે સદુ પાંડે દુખ મત કરો, ये जो संत आपके वहां पधारे हैं वो और कोई नहीं, वो ही श्री वल्लभ विराजमान है। શ્રી વલ્લભાચાર્યજી આ જ છે, મહાપ્રભુજી આ જ છે જેનું જિક્ર શ્રીનાથજી આટ આટલા વર્ષોથી કરતા આવ્યા છે. એટલા બધા આનંદમાં આવી ગયા, અરે અરે યही શ્રી વલ્લભ हैं, इनकी प्रतीक्षा हम इतने हजारों वर्षों से कर रहे कि हम पधारेंगे, प्रभु को प्रकट करेंगे, हमको सेवा को आनंद देंगे। आज हमारे सद्भाग्य हैं महाराज कि आप हमारे घर पधारे हो। શ્રી વલ્લભ પ્રસન્ન થયા છે અને જાહેરાત કરી છે કે સદુ પાંડે કલ અપન સબ મિલકે શ્રીનાથજી કો પ્રગટ કરેંગે. કાલે આપણે બધા મળીને શ્રીનાથજીની આખી વાર્તા જાણી કે ક્યાં ક્યાં બિરાજમાન છે અને કેવી કેવી લીલાઓ આપશ્રીએ વ્રજમાં કરી છે. જ્યાં વલ્લભે આ વાત કરી કે કલ अपन શ્રીજી કો પ્રગટ કરેંગે, સમસ્ત વ્રજમંડલમાં, સમસ્ત વ્રજવાસીઓમાં આ વાત ફેલાઈ કે અરે કલ તો अपने देवदमन को दर्शन होने वाले हैं, कल तो अपने श्रीनाथ जी के अपन को दर्शन होंगे, चलो भैया सब केसरी कपड़ा पहर पहरे कल सुबह समय सर आ जाइयो। રાત વીતી, સવાર થઈ, રાત્રે કોઈની ઊંઘ આવી નથી વ્રજમાં. કલ શ્રીનાથજી પ્રગટ હોંગે, કલ શ્રીનાથજી પ્રગટ હોંગે. સમસ્ત વ્રજમાં જ્યારે આ વાત ફેલાઈ ગઈ છે, બીજા દિવસની સવારે સદુ પાંડેના ઘરે હજારો વ્રજવાસીઓની ભીડ લાગી ગઈ છે. અરે આજ તો હમારે શ્રીજી કે દર્શન હોંગે, આજ તો હમારે શ્રીજી કે દર્શન હોંગે. અને વલ્લભ, કુંભનદાસ, સુરદાસ વગેરે અનેકાનેક વ્રજવાસીઓ, સદુ પાંડે, ધરમદાસ વગેરે શ્રીનાથજીને પ્રગટ કરવા માટે, શ્રીનાથજીના દર્શન કરવા માટે.